રાધનપુરમાં ફરી નર્મદા વિભાગના અણઘડ વહીવટના કારણે ખેડૂત બન્યો ભોગ. અધિકારીઓની કોન્ટ્રાક્ટર પર રહેમ નજરના કારણે કેનાલમાં સફાઈ કર્યા વિના જ પાણી છોડતા ખેડૂત બન્યો છે ભોગ. સુરકા ગામે પસાર થતી પેટા માઇનોર કેનાલ ઓવરફ્લો થતા ઘઉં અને મકાઈ વાવેલ ખેતરમાં ભરાયું ઢીચણ સમૂહ પાણી. ખેતરમાં પાણી ભરાતા ખેડૂતોને પાકની નુકસાનની ભીતિ. કેનાલમાં છેલ્લા 10 વર્ષથી સફાઈ કર્યા વિના પાણી છોડાય છે. સફાઈ કર્યા વિના જ પાણી છોડાતા વારંવાર કેનાલ ઓવરફ્લો થાય છે અને ખેતરમાં પાણી ભરાતા પાક નુકસાની થાય છે. સુરકા પેટા માઇનોર કેનાલમાં વારંવાર ઓવરફ્લો તેમજ ગાબડા પડવાની બની છે ઘટના.
સુરકા ગામ, સુરકા, તાલુકો રાધનપુર. અને આ છેલ્લા 10 વર્ષથી આ માઇનોર કેનાલ બનાવેલી છે, બરાબર. એની અંદર સફાઈ કામ કર્યા વગર કેનાલની અંદર પાણી છોડવામાં આવે છે, જેથી કરીને કેનાલ ઓવરફ્લો થવાથી ખેડૂતોને નુકસાન થાય છે. અને આ ખેતરની અંદર 2થી 3 વાર કેનાલનું તૂટવાથી, ગાબડું પડવાથી પાક નિષ્ફળ ગયેલ છે. જેથી કરી આ વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ કેનાલને રિપેરિંગ કામ કરતા નથી અને રિપેરિંગ કર્યા સિવાય કામ પાણી છોડી દેવામાં આવે છે.
શું નામ છે તમારું?
કરશનભાઈ હરખાભાઈ.
શરૂઆત.